મહેસાણાના સતલાસણા તાલુકાના ગોરિયાપુર ગામમાં આવેલી આદર્શ નિવાસી મોડલ સ્કૂલની હોસ્ટેલમાં ક્રિસમસની ઉજવણી બાદ ભોજન લેવાથી વીસથી બાવીસ જેટલી વિદ્યાર્થીનીઓને અચાનક ફૂડ પોઈઝનિંગની અસર થતાં સમગ્ર પંથકમાં દોડધામ મચી ગઈ છે. રાત્રિનું ભોજન ચો અને ચોકલેટ લીધા બાદ વિદ્યાર્થીનીઓને સતત ઉધરસ, ઉલટી, પેટમાં દુખાવાની ફરિયાદ ઉઠતા પાંચ એમ્બ્યુલન્સ મારફત તાત્કાલિક વડનગર સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવી છે. હોસ્પિટલમાંથી માહિતી અનુસાર શ્વાસની તકલીફના કારણે પાંચ બાળકોને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાંથી ચાર બાળકોમાં સુધારો આવતા તેમને નોર્મલ વોર્ડમાં શિફ્ટ કરાયા હતા, જ્યારે એક બાળકને હજુ પણ શ્વાસની તકલીફના કારણે આઈસીયુમાં રાખવામાં આવેલ છે. વિસનગરમાં સુન્ની વોરા પટણી જમાતની વોરા યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા વિદ્યાર્થીઓ અને મહિલાઓ માટે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંસ્થા સમાજ સેવા, શૈક્ષણિક અને તબીબી પ્રવૃત્તિ સાથે ઘણા વર્ષોથી સંકળાયેલી છે. આ વર્ષે યોજાયેલી સ્પર્ધાઓમાં થર્મોકોલ પ્લેટ સ્પર્ધા, મેમરી ટેસ્ટ, ચિત્ર સ્પર્ધા, સંગીત ખુરશી, હેતુલક્ષી પ્રશ્નપત્ર અને સ્લો સાયકલ જેવી રમતોનો સમાવેશ થયો હતો. મહિલાઓ માટે મહેંદી સ્પર્ધા અને સેલ્ફ આર્ટ જેવી વિશેષ સ્પર્ધાઓ પણ યોજાઈ હતી. ઊંઝા ભારત રત્ન ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે ઊંઝા સિવિલ હોસ્પિટલમાં ફૂડનું વિતરણ કરવામાં આ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી ઊંઝા શહેર અને ઊંઝા તાલુકા દ્વારા ધારાસભ્ય કિરીટભાઈ પટેલની અધ્યક્ષતામાં આયોજિત કરાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પચીસ ડિસેમ્બરના દિવસને ભારતીય રાજકારણ અને લોકો માટે સુશાસનનો અટલ દિવસ તરીકે જાહેર કર્યો છે. વાજપેયીજીના સુશાસનના વારસામાં પોખરણ દ્વિતીય પ્રોજેક્ટ, કારગિલ યુદ્ધ દરમિયાન તેમનું નેતૃત્વ અને વડાપ્રધાન ગ્રામ સડક યોજના જેવી અનેક મહત્વપૂર્ણ સિદ્ધિઓનો સમાવેશ થાય છે. વિસનગરના પાલડી ગામમાં એક ચિંતાજનક ઘટના સામે આવી. કેટલાક અસામાજિક તત્વોએ ગામની મુખ્ય ગટર લાઇનને જાણી જોઈ બ્લોક કરી દીધી છે. આ કૃત્યને કારણે ગામમાં ગંદકી ફેલાવાનો અને રોગચાળાનો ભય ઊભો થયો છે. ગામના અગ્રણીઓએ જણાવ્યું કે સામાજિક અસામાજિક તત્વોએ ડ્રેનેજ લાઇનમાં મોટા પથ્થર, કોથળા અને જૂના ગોદડા જેવા કચરાના ડૂચા ભરાવી દીધા છે, જેનાથી હેતુ ગટર લાઇનમાં જામ કરી ગંદુ પાણી ગામમાં માર્ગો ઉપર ઉભરાવી રોગચાળો ફેલાવવાનો છે. ગ્રામજનોએ આ કૃત્યને ગંભીર ગણાવ્યું છે. ઊંઝાના દાસજ રોડ પર આવેલા શ્રી વૈજનાથ મહાદેવ મંદિરમાં મધરાતે તસ્કરો ત્રાટક્યા. મંદિરમાંથી ત્રણ ગોલકની ચોરી થઈ, જેમાં અંદાજિત નવ હજારથી દસ હજાર રોકડ રકમ હોવાનું જાણવા મળ્યું છે. ચોરીની આ સમગ્ર ઘટના મંદિરના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. માહિતી મુજબ આજે મધ્યરાત્રે લગભગ બારને ત્રીસ કલાકે ત્રણ તસ્કરો મંદિરમાં પ્રવેશ્યા. તેઓએ મંદિરમાંથી ત્રણ ગોલક ઉઠાવી લીધા. ચોરી કર્યા બાદ તસ્કરો ગોલકમાંથી પૈસા કાઢી બે ત્રણ ખેતર દૂર ફેંકી ફરાર થઈ ગયા હતા.